આમ આદમી પાર્ટીએ ભરૂચ બેઠક પર લોકસભાના ઉમેદવાર માટે ચૈતર વસાવાનું નામ જાહેર કર્યું છે, જેને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. આ જાહેરાતથી ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે ચૈતર વસાવા આવે કે ગમે તે, અમે છ ટર્મથી જીતતા આવ્યા છીએ, જીતીશું. અહીં આપ પાર્ટીનું કોઈ અસ્તિત્વ નથી. આપવાળા વિચારે છે ગુજરાતમાં જીતીશું, પણ એવું નહીં થાય.
ચૈતર વસાવાને આમ આદમી પાર્ટી ઉમેદવાર તરીકે ડિક્લેર કરે કે પછી કોંગ્રેસવાળા એમનો ઉમેદવાર ડિક્લેર કરે, અમને કોઈ ફરક નથી પડવાનો, કારણ કે ભરૂચ સાત વિધાનસભામાંથી છ વિધાનસભા અમારી પાસે છે. આપવાળાની વિચારધારા કોઈ ઠેકાણા નથી કે બાકીની પાર્ટીના જે વિચારધારા પણ એમનો કોઈ નથી. ગુજરાતમાં ક્યારે પણ આવા પ્રાદેશિક પક્ષો કે લોકોને ગેરમાર્ગે દોરનારા કે લોકોને જૂઠું બોલનારા લોકો કે ખોટા પ્રલોભન આપનારા લોકો ક્યારે પણ ફાવ્યા નથી. પણ ચૈતર વસાવાનો એક કાંટો કાઢી નાખવાનો એ ઉદ્દેશ્ય સાથે મહેશભાઈ વસાવા ચાલી રહ્યા છે, કારણ કે મહેશ વસાવાને પીઠ પાછળ ખંજર જો ભોંયકું હોય, આ આપના નેતા હોય અને ચૈતર વસાવા હોય, એટલે એ બદલાના ભાવનાથી મહેશ વસાવા ચાલે છે.